સુરતમાં અઢાર વર્ષીય યુવતીએ નોકરી પરથી ઘરે આવ્યા ફાંસો ખાઈ પરિવાર શોકમાં આવેલા પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતી અઢાર વર્ષીય મીનાક્ષીબેન સુરેશભાઈ રાઠોડે ઘરમાં ફાંસો ખાઈ લીધો હતો આ બનાવની જાણ થતા જ તેણીને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી પરંતુ ફરજ ઉપર હાજર તબીબોએ યુવતીને મૃત જાહેર કરી હતી યુવતીના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો યુવતીના આપઘાતનું કારણ હાલ સામે આવ્યું નથી પરંતુ યુવતીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે ધર્મેશભાઈ ભરવાડે જણાવ્યું હતું કે બેન નોકરી પરથી ઘરે આવ્યા હતા જ્યારે ભાભી એમના ભાઈના છોકરાને ઘરે મૂકવા ગયા હતા અને તેઓ ઘરે મૂકીને પાછા ઘરે પરત આવ્યા ત્યારે યુવતીએ ફાંસો ખાઈ લીધો હતો જે બાદ મારી પ્રાઇવેટ ગાડીમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેઓને મૃત જાહેર કરાયા છે યુવતીની નવમી તારીખે સગાઈ હતી પરંતુ તે પહેલા જ તેના પગલું ભરી લીધું હતું યુવતીના લવ મેરેજ થવાના હતા અને નવમી તારીખે તેની સગાઈ હતી ધર્મેશ નાજીભાઈ બરોવાર ધર્મેશભાઈ ક્યાં રહેવાનું મારે રહેવાનું જોઠાણ ગામ ઓલપા તાલુકો શું ઘટના બની હવે ઘટનામાં એવું બન્યું કે બેન જોબ પરથી આવેલા જોબ પરથી આવ્યા પછી ઘરે આવ્યા પછી શું થયું એ ખબર નહીં પડી એમના ભાભીને એ ઘરે હતા એમના ભાભી છોકરો એમનો ભાઈનો છોકરો છે એમના ઘરે મૂકવા ગયેલા ઘરે મૂકીને પાછા પરત આવ્યા ને તો એવો બનાવ બની ગયેલો હતો બનાવ બનતા જાણ થઈ જાણ થઈ તો હળબજો થઈ ગયો તેમને મને જાણ કરી તો મેં મારી પોતાની પ્રાઇવેટ ગાડી છે મારી એમાં લઈને અમે અંજનીમાં આવ્યા શું બનાવ બન્યો સો કાઢેલો ઘરે કેટલી ઉંમર એમની ઉંમર અઢાર વર્ષ છે કામકાજ નાયરા પેટ્રોલ પંપ પર જોબ કરતા હતા ના એવું ફેમિલી પ્રોબ્લેમ એવું કઈ જ નહીં ના એમની આ નવ તારીખે સગાઈ હતી